સારું કરી દઉં હો, પણ મારી મેલડી હું કહું કરી દીજો હો બાપ.
નાચ માગી મારી માં, મારી વહુને પરમ દાણા દે મારી માં. હું નાચ માગી.
જાવ સારું કરી દઈશું મેલડી, પણ બેટા અવળા રસ્તે ન જાતો બેટા. હું તને મેલડી આટલું કહેતી જાઉં બાપ.
આ તારી પેઢીની રીત પેલા જગ્યા માથે તો બોલી બીજો બોલ પાડું એટલે મારી ન્યાય જો શેતર વાટે હું કીધી તો મને ખરા પાડી દે, મને દુનિયામાં ખાધેલું.
મારી દુખિયા તારાની દુખની ભાગવાની એ મારી
તો કે આ લીલુડો માંડવો તારો ઊભો હે, તારી વસ્તી હે, તારી આગળ રાડ નો કરે તો કોની આગળ?
હાલો,
પેલા પછી કે માં અમારું શું રહી ગયું, અમારું અમને ફરકાવી કે માં આવી મારા મૈસેના કરે મારો મગનો કિરે કોઈ
મારી માંગવા ઠેકાણું હોય માંગે, વસ્તી તો માંગે.
એની તારો તો બોલ નતો થયો. મારી માં પપ્પા ગામની ના હતી, તમને નહીં કહેતા હોય કોઈ.
હા, મારી બોલતી જતી કહી દેજો.
મારા મઠાનો આંકડો, મારા મઠાનો આંકડો હતો, મારી વહુને આંકડો
એ અત્યારે પ્રોગ્રામ પ્રોગ્રામ ચાલુ છે એટલે ફોન કરું પછી.
મારી ટાઈમે તો મારા માંગે જ છે, સમયે નો માંગે.
કે મારી કે તું કાંઈ હવે
અરે મારી વસ્તીમાં દુઃખ હોય તારા સિવાય કોણ ભાંગે મળી?
તારી આગળ નો માંગે તો કોની આગળ માંગે?
રોતા આવે તારે સાના રાખવાના હોય.
બુવાજી નાવડા લૂંટ હવે બે ગીરે તો બાકી કે અમે કાંઈ નથી દેખતા. માં તાર બાકી રહી જતી અમને કે તને ક્યાં શરમ લાગે મારી માં?
વળી તને વાર ન હોય હો, મારી આજ મેલડી કદાચ બોલતી હોય વળી.
મારી સવાલ કાઢ તો જિંદગીમાં પાછો ન આવવો જોઈએ. આ માંડવો છે મારી, અમારું તો આવે ને જાય, તારું ન જવું જોઈએ. તારી વાત
હા, અમારું માતા બાપા ભૂલી ગયા હોય તો માને
મોરી વહી જવી જોઈએ. આ તારે કઈ કેવું હોય કે
એ આટલું હોય અમને માં અત્યારે તું કે
ઘણી વસ્તુ હે, એના એની કોઈ વાત એ તો પૂરી કરી દે.
હું નાઈટ માગી પૂરું કરી તારું મારી માં.
આ બધું થઈ જાય પણ માતા કોઈ વાત લાવે તો ખરી.
વાત લાવે તો વાત નહીં હોય તો આપણે તો કાંઈ ન થાય.
માતાજી કહે કે આ મારી વાત ને આ
હું મારી મેલડીને પૂછો હે બાપ.
મારી તારો સમય છે અને તારી વસ્તી છે.
જાઓ મારી રેણી કેણી નથી જતા હો મેલડી.
મગનો જાય તો મગલા નાકરો
કોણ બોલે છે આટલી આમાં ફોન કરે?
મગાને બોલે મગાને.
કોણ બોલે?
ભૂલ તો માણા માતરની હોય તારે લેવા જોઈએ.
પણ માં તારે
ચાર પાંચ ફોન આવ્યા.
હા, ભૂલ તો માણા માતરની થઈ જાય મારી. અમે તો હકલે ને ડગલે ભૂલમાં જ હોય મારી.
ગોતી કરી દે ને.
અને મારી આનો રસ્તો આજ મળી કે જાવ આ રસ્તો હેલા જવા રસ્તે.
અને કાંટા પીડ્યા મારી તું નથી દેખતી. તારે પીડવા દે. ભાઈ આ માર્ગમાં કાંટા પીડ્યા.
માણસ છે ભાઈ, માણસ તો હાલતા ડગલા
આપણે તો ભૂલમાં જ થઈ. તારે
તારે રસ્તો દેખાડવો છે મારે.
તારો રામ ઉજાડે તો કે મારી આ માંડવો છે અને તારી વસ્તી દલીલ કરે.
અને તને તને પરંપરા
મળી આ દુખિયા તારા પાસે જો આહુના પાડતા હોય અને તારી મસ્તીના દુઃખ તું નહીં ભાઈ તો કોણ ભાંગશે દીકરા?
મારી માં મારે કે હારું કરે. હું તારું જે કહીશ હું તારું તું કરીશ. મારા દીકરા બોલ હવે તું બોલ. તું માફી માંગી લે મારા પેટ મારા માં ભૂલ
મારી એક નહીં સત્તર વખત માફી માંગવી પણ સોય વિચારીને બોલજે.
બોલ તો બોલ તો પારજે મળે.
તું કે ઈ પારી દેવું
તું માણસ એવી નો થતી પારી દઈએ જે બોલ કાઢી.
તારે જે નાખી દે પણ મારી ભલું તો કર દે. પછી તું
તારે જે દંડ કરવો એ કરજે, પેલા દેખાય કાંઈ અને પછી તારે કેવું હોય કહેજે.
ઘરની કોઈ વાત માંડ અને કોઈ તને આડું આવતું જ કે આ ઘર પર કે તને કોઈ આડી વાત પડી હોય તો કાંઈ તો ધણી બેઠો ઝીલી લે.
હા તો કાંઈ હા
જે હોય બે ભાઈ કરવા તૈયાર છે. જોવાની વાત કોઈ હોય એ તૈયાર જ નહીં. જે હોય
આપણને ખબર ન હોય કેમ કરવું? આ કાંઈક રસ્તો ઉજાડે.
તો કદાચ ભૂલી ગયો કોઈ તમે વાત રહી ગઈ હોય તો અમે કરવા
અને માતા કહે ભાઈ પારજે.
તૈયાર હોય પણ મારી તારો સતીનો સપોર્ટ નો જ આવો છે. તું બોલી તારી વાત નો જ આવી જોઈએ. તારો રામ કેવરાવે તો કે
સારું કરી દો પણ મારી મેલડી હું કહું કરી દીજો હો બાપ.
કરી દે શું કામ?
નાચ માગી મારી માં.
મારી મેલડી વધાવો દીધો હોય અને ખરેખર તું મેલડીનો સતીનો સંબંધ આવ્યો હોય તો એકદમ મારા હાથમાં કેટલી ધાર છે કેટલી ચાલે તો મને સંતોષ થાય કે ના મેલડી છે. બોલજો બોલ મારી.
વાત કર હે કઈ કીધા
નથી ત્રણ તો છે હારી.
જાવ સારું કરી દઉં.
હા
પણ હું મેલડી કહું એટલું કરી દઈશ.
અરે તું કે યાર દુનિયા કે ના એમાં તને ક્યાં વાંધો હોય? એમાં કોણ ભાગી જાય? અરે તારી આગળ કોણ ભાગી જાય?
પૈસે નીનું નીકળ્યા મારા ડોહાનું પીરું છે.
બે નું નીકળે તો બે જેવા તૈયાર.
તારી આગળ કોણ ભાગી જાય?
ડોહાનો હોય તો કરવા તૈયાર છે અને નંબર વાગવું હોય તો તૈયાર ક્યાં ના પાડે?
માં ઓલા કોઈને ગોળે તું ફરી જાતી નહીં હો. પતા ગામની નાચ જાતી હતી ને બોલતી
એ બધું સાચું, પેલા અહીંયા તું દેખાડ તો અહીંયા સાચું તારું માન્ય વાત.
અરે ધર્મ બોલ્યું એના માટે વિશ્વાસ રાખો, સારું કરી દઈશ.
ના ના
બસ
જેની વાત છે ને વાત બીજી હતી જેની
મારા મગન સરપંચ એ મારા જે જે હોય જે આ બેઠો તું કઈ દે તારી મારી માં.
મારી એક વધાવો દઈ દે ને એને રાજી કરી દે ને બીજું શું અમે કહીશું? અરે ટાઈમ દેતી જાય કે હા
આઠ આઠ વર્ષ થયા મારી છોકરીના આંગળા લૂંટ મારી માં હવે.
જાવ સારું કરી દઈશું મેલડી. પણ બેટા અવળા રસ્તે ન જાતો બેટા. હું તને મેલડી આટલું કહેતી નહીં બાપ. મને મેલડી બહુ ખોટું લાગે હો.
લાગી પગે લાગી.
ખમા ખમા જા, તારા ઘરે સારું કરી દે બાપ. મારી વાત ભાવ રાખજે, વિશ્વાસ રાખજે બાપ.